નમસ્કાર, આપ જોડાયા છો Today Gujarati સાથે અને હું છું રીના.
સમગ્ર શિક્ષા ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ધોરણ નવથી બારમાં વ્યવસાયલક્ષી શિક્ષણ દાખલ કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર સત્તરથી વ્યવસાયલક્ષી શિક્ષણ ગુજરાત રાજ્યમાં કાર્યરત છે. શાળા એક કે બે વિષય લઈ શકે છે. ત્યારે બનાસકાંઠાના ડીસા ખાતે આવેલી ડીએનજે આદર્શ હાઈસ્કૂલ ખાતે બ્યુટી એન્ડ વેલનેસ વિષય ચાલુ કરવામાં આવ્યો છે, જેમાં અદ્યતન બ્યુટી પાર્લરની લેબ પણ આપવામાં આવી છે, જ્યાં વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ કરાવવામાં આવશે. વ્યવસાયલક્ષી શિક્ષણે ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓમાં સુષુપ્ત અવસ્થામાં પડેલી જીવન કૌશલ્ય કળાને બહાર લાવી તેના કૌશલ્યને નિખારવાનો અને આર્થિક રીતે પગભર બનાવવાનો ભારત સરકારનો સકારાત્મક પ્રયાસ છે. ત્યારે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ નીતિ અનુસાર બે હજાર પંદર સુધીમાં ઓછામાં ઓછા પચાસ ટકા વિદ્યાર્થીઓ વ્યવસાયિક શિક્ષણ મેળવશે, જે ગુજરાત સરકારના આ અભિગમથી શક્ય બનવા જઈ રહ્યું છે.
મારું નામ પટની ચિરાગ ભૂપેન્દ્રભાઈ. અ, હું અત્યારે વોકેશનલ કોઓર્ડિનેટર તરીકે સ્ટેટમાં ગુજરાત સરકારમાં કામ કરું છું અને મારી એજન્સી ઇન્ડસ એજ્યુટેન્ટ પ્રાઇવેટ લિમિટેડ છે. અને અત્યારે સમગ્ર શિક્ષા દ્વારા અ, તેર વોકેશનલ સબ્જેક્ટ ચાલી રહ્યા છે આપણા ગુજરાત અ, સ્ટેટમાં. એમાં મારા જોડે બ્યુટી એન્ડ વેલનેસ સબ્જેક્ટ છે. એમાં અત્યારે વેકેન્સી ફિલ કરવાની ક્વોલિફિકેશનના આધારે અને અહીંયા ટ્રેનર પ્રોવાઈડ કરવાના હોય છે સ્કૂલમાં. અને એમાં અત્યારે આદર્શ સ્કૂલ એટલે ડીએનજી આદર્શ સ્કૂલમાં વોકેશનલ વિષય તરીકે બ્યુટી એન્ડ વેલનેસ લેવામાં આવેલો છે. અને અહીંયા ટોટલ જે બાળકીઓ છે એમાં નવથી બાર ધોરણમાં એમને આ સબ્જેક્ટ પ્રોવાઈડ કરવામાં આવે છે અને એમને અદ્યતન લેબ ગુજરાત સરકાર દ્વારા સમગ્ર શિક્ષા દ્વારા પ્રોવાઈડ કરવામાં આવી છે. અને એમાં નવથી બારમાં આ વિષય એડ કર્યો છે. એમાં દસ અને બારમાં બોર્ડમાં પણ આ વિષય આપવામાં આવે છે. એનો પણ એક્ઝામ લેવામાં આવે છે. જે રીતે હિન્દી, સંસ્કૃત હોય છે એની અથવામાં આ વિષય આપવામાં આવે છે. અને બારમા ધોરણમાં એમને વધારાના એટલે અ, તેર વિષય છે આંકડાશાસ્ત્ર, એમાં પણ ઉમેરવામાં આવે છે. અને અત્યારે દરેક અ, ગુજરાત સરકારમાં દરેક આ ગવર્મેન્ટ સ્કૂલ હોય એમાં વોકેશનલ વિષય એડ કરવાની બે હજાર ચોવીસ પચીસમાં આ કાર્ય કાર્યવાહી કરવામાં આવી છે. એટલે આ વિષય ફરજિયાત થઈ જવાનો છે દરેક જગ્યાએ. જે બાળકો પગભર થઈ શકે એના માટે આ વિષય વોકેશનલ એડ કરવામાં આવ્યા છે. અને આ અત્યાર વિષય જો કે ડીસા તાલુકામાં જોઈએ તો અ, મોડેલ સ્કૂલમાં પણ આ વિષય ચાલે છે. એમાં સીવણનો ક્લાસ લીધો છે, જ્યાં કે અ, જેવી રીતે જોરાપુરા છે ત્યાં પણ એક સીવણનો ક્લાસ આ એડ કરેલો છે વિષય, અને અહીંયા ડીએનજેમાં બ્યુટી એન્ડ વેલનેસ લીધેલો છે. અત્યારે બાળકીઓ લગભગ અહીંયા સિત્તેર એક આસપાસ બાળકીઓ અહીંયા અભ્યાસ કરી રહી છે. અસ્તુ.
જ્યાં વિદ્યાર્થીઓને શાળામાં theory, practical, guest lecture, industrial visit, ઇન્ટર્નશીપને લગતો અભ્યાસ આપવામાં આવે છે. બે હજાર સત્તરમાં ચાર વિષય સાથે વીસ શાળાથી શરૂઆત તેમાં ગુજરાત સમગ્ર શિક્ષા દ્વારા કરવામાં આવી હતી. તે હાલ તેર વિષય અને પંદરસો છાસઠ શાળામાં અલગ અલગ વિષય ચાલી રહ્યા છે. ત્યારે બ્યુટી એન્ડ વેલનેસ વિષય ઇન્સ એજ્યુકેશન પ્રાઇવેટ લિમિટેડ એજન્સી દ્વારા ચલાવવામાં આવે છે. તેમાં વોકેશનલ કોઓર્ડિનેટરની પોસ્ટ તરીકે ગુજરાતમાં ચિરાગભાઈ પટની ફરજ બજાવી રહ્યા છે. ત્યારે ડીએનજે આદર્શ હાઈસ્કૂલ ખાતે વિષય બ્યુટી એન્ડ વેલનેસ માટે શિક્ષિકા તરીકે કોમલ પટની બાળકોને આ માટેનો ખાસ અભ્યાસ કરાવશે. રિપોર્ટર ધ્રુવ પરમાર સાથે bureau report, today Gujarati news.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર હેન્ડલ પર જઈને અમારા કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. નમસ્કાર.